નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ. આપણે આવી ગયા છીએ BAPS સ્વામિનારાયણ મંદિર ગઢપુર ધામમાં, જ્યાં શ્રીજી મહારાજનો અદ્ભુત સંકલ્પ મંદિર બનાવવાનો તે અહીંયા પૂરો થયો છે. તો ચાલો મિત્રો, આ મંદિરનો પૂરો વિડીયો આપણે આ વિડીયોમાં જોશું અને તેનો ઇતિહાસ પણ માણીશું. તો મિત્રો, આપણે ત્યાં મંદિર પહોંચી ગયા છીએ અને આપણે સામે જોઈ રહ્યા છે યજ્ઞ પુરુષ દ્વાર, જે આ મંદિરનો મુખ્ય દ્વાર છે તે અદ્ભુત કોતરણી સાથે શોભી રહ્યો છે. મુખ્ય દ્વારની અંદર ગરતા જ સામે સુંદર વોટર ફાઉન્ડેશન આપેલું છે, તેમજ પગથિયાની બંને બાજુની સાઈડ સુંદર ઝરણા ખળખળ કરતા શોભી રહ્યા છે. આ મંદિરના થોડાક જ પગથિયા ચડતા જ સંતો અને માણકી ઘોડી સાથે શ્રીજી મહારાજની પ્રતિમા અદ્ભુત શોભી રહી છે. ત્યાંથી આગળ જઈ શ્વેત દ્વારમાંથી પસાર થઈ થોડાક જ પગથિયા ચડી અને સુંદર અદ્ભુત મંદિરના આપણે દર્શન કરીશું. તો મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છીએ સ્વામિનારાયણ ભગવાનના સંકલ્પ કર્યાનું મંદિર, અદ્ભુત પ્રસાદીનું સ્થળ એટલે ગઢપુર ધામ BAPS swaminarayan મંદિર.
તો મિત્રો, આ મંદિરની અંદર ખૂબ જ સુંદર પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. તમે ઘુમ્મટ પાછળ જોઈ રહ્યા છો, ત્યાંથી પ્રદર્શનની અંદર જવાનું પ્રવેશ કરવા માટેનું દ્વાર છે. આ પ્રદર્શનની અંદર આ મંદિરનો ખૂબ જ જૂનો ઇતિહાસ તમને દર્શાવવામાં આવે છે અને આ મંદિરની ખૂબ જ નવી માહિતી તમને મળે છે. તો મિત્રો, અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, તો તમને ફોટોસ દ્વારા થોડાક તમને માહિતી બતાવી દઉં છું. મિત્રો, આ પ્રદર્શન જોવાનું ભૂલતા નહીં, જેની કોઈ જ ફ્રી નથી. આ મંદિરમાં પ્રવેશ કરતા જ આપણે ગણપતજી અને હનુમાનજી દાદાના દર્શન કરી અને આગળ વધીશું. આ મંદિર સુંદર સફેદ આરસના પથ્થર દ્વારા અદ્ભુત કોતરણી સાથે બનાવવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, આ સુંદર પ્રસાદીના મંદિરનો અદ્ભુત ઇતિહાસ આપણે જોઈએ. ગઢડા એટલે ભગવાન શ્રી સ્વામિનારાયણનું પ્રિય સ્થાન. તેમાં પણ ઘેલા નદી અને તેમના કાંઠે આવેલો ટેકરો તેમને ખૂબ જ પ્રિય. પોતાના પ્રિય સ્થાન ગઢડામાં ભગવાન સ્વામિનારાયણે એક અદ્ભુત સંકલ્પ કર્યો હતો, ઘેલા નદીના કાંઠે ટેકરા ઉપર ભવ્ય મંદિર રચવાનો. આ સંપ્રદાયના ગ્રંથોમાં તેમનું ઘણું અદ્ભુત ઐતિહાસિક વર્ણન છે. ભગવાન સ્વામિનારાયણના પ્રથમ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ દુર્ગપુર મહાત્મ્ય ગ્રંથમાં 25મા અધ્યાયમાં લખ્યું છે, શ્રીજી મહારાજ શ્રી જીવા ખાચરના દરબાર તરફથી દક્ષિણ દિશા તરફ ટેકરા ઉપર સુંદર મંદિર બાંધવાના વિચાર કર્યો છે. સર્વજ્ઞ હરિએ તેમના દરબારગઢની બધી જ જમીન કુશળ શિલ્પીઓની પાસે મપાવી હતી. આ દરબારગઢની આંબરીએ દક્ષિણ દિશામાં ઉન્મત્ત ગંગા નદીને કિનારે ખળખળતા ઘાટ સુધી એટલે કે પગથિયાના બાંધવાનો સંકલ્પ કર્યો હતો. આ ટેકરાની ભૂમિ વિકસાવવા માટે શ્રીજી મહારાજે દીર્ઘ આયોજન કર્યું હતું. તેનું સુંદર વર્ણન શ્રી દુર્ગપુર ચિંતામણી મહાત્મ્ય ગ્રંથમાં 157મા અધ્યાયમાં શ્રી હરિચરિત્રામૃત ગ્રંથમાં જોવા મળે છે. શ્રીજી મહારાજે ચરિત્ર ભગવાન સ્વામિનારાયણના જીવા ખાચર દરમિયાન ચરિત્ર ચિંતામણી મહાત્મ્ય ગ્રંથમાં ભાગ 2માં 132માં વાત મુજબ ભગવાન સ્વામિનારાયણ જીવા ખાચરના દરબારમાં અગાઉથી ગઢ આગળ થઈને ગઢ સોસરા થઈને ઘેલા નદી તરફ બારીએથી ઉતર્યા અને બારીએથી ઉગમણી તરફ કોઠો છે ત્યાં જઈ કોઠા દક્ષિણ તરફ ઊભા રહ્યા અને પછી શ્રીજી મહારાજ બોલ્યા છે કે આ જગ્યાએ તે વચ્ચે મંદિર થાય તો સારું રહે.
ને અહીંથી આથમણી તરફ જ્યાં મસ્જિદ છે ત્યાં સુધી નીચે ઉતારી પછી ગઢથી ઉત્તરાધી તરફ જીવા ખાચરના દરબાર સુધી બધી જમીન ધૂળ પૂરી સરખી કરીને ફરતો ચારે તરફ ગઢ કરવો. અને આ ગઢ એક દરવાજો જીવા ખાચરની ડેલી પાસે, એક દરવાજો કોઠા તરફ અને એક દરવાજો નદી જવાના જ્યાં આપણે ઊભા છીએ તે જગ્યાએ કરવો, મસ્જિદ વચ્ચે કરવો. ને ત્રણ દરવાજા વચ્ચે આ મંદિર કરીએ. જમીન ઊંચી છે માટે મંદિર બહુ જ શોભશે અને ઊંચી બાંધણી છે તેથી સારી લાગશે. જો કે તે સમયે ભગવાન શ્રી સ્વામિનારાયણનો સંકલ્પ સાકાર ન થયો, પરંતુ સમયને ક્ષિતિને પેલે પાર જઈને પણ તે સંકલ્પ પૂર્ણ થયો. ભગવાન શ્રી સ્વામિનારાયણના સ્વધાગમન બાદ 120 વર્ષ BAPS સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રવક્તા સ્વામી શ્રી યજ્ઞપુરુષદાસજી સ્વામીએ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના શ્રીહરિનો સંકલ્પ પૂર્ણ કર્યો. સન 1949માં તેમણે સંગમરમરના ભવ્ય શિખરબંધ મંદિરનો શિલાન્યાસ વિધિ કર્યો. સન 1951માં બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના હસ્તે તેમણે પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. તે સમયે મંદિરની ઘણી નિર્માણ પ્રવૃત્તિ બાકી હતી, પરંતુ ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ભગવાનના પાંચમા આધ્યાત્મિક અનુગામી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શ્રી પ્રમુખ સ્વામી મહારાજે આ ટેકરા પરનું સમગ્ર પરિસર પૂર્ણ કર્યું. તેમના પ્રચંડ પુરુષાર્થથી પણ આ અક્ષર પુરુષોત્તમ મંદિરનું નિર્માણ નિરીક્ષણ કરતા અવશ્ય અનુભવાય છે કે સંપ્રદાયના પૂર્વ ઐતિહાસિક ગ્રંથોને જે રીતે ભગવાન સ્વામિનારાયણે યોજના કરેલી હતી તે જ પ્રમાણે આ મંદિર બંધાવેલું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણના દિવ્ય સંકલ્પને સાકાર કરીને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ભગવાન શ્રી સ્વામિનારાયણને મહાન અંજલિ અર્પણ કરી છે. બેમૂન કલાકૃતિ સમૂહ દિવ્ય મંદિર આજે ગઢડાનું ગૌરવ બની ચૂક્યું છે.
તો મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા સરસ મજાના વિડીયો આપ સુધી પહોંચાડી શકે. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય સ્વામિનારાયણ.